અમદાવાદ પોપ સિંગર હની સિંગ ના લાઈવ કોન્સર્ટમાં એક કરોડના

વિન્ડો ટુડી અંદરથી પાવર બેંક પૈસા ક્રેડિટ કાર્ડ ચોરી કરી ગયા હોવાનો મામલો સામે આવતા મોટી સંખ્યામાં ટોળું સરખેજ પોલીસ સ્ટેશન દોડી આવ્યું હતું દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી કોન્સર્ટના આયોજકોની પૂછપરછ કરવામાં આવી હતી અને તમામ યુવાનોની રજૂઆત સાંભળી પોલીસ ચોપડે એફઆઈઆર નોંધવામાં આવી હતી પોલીસ દ્વારા તપાસના નેટવર્ક એક્ટિવ કરાતા ગણતરીના કલાકોમાં જાણવા મળ્યું હતું કે ત્રણ આરોપીઓ આ ઘટના પાછળ સામેલ હોય શકે જેમાંથી એકની તાત્કાલિક ધોરણે ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવી આશરે એક કિંમત કિંમતના એકસો ફોન ચોરાયાની આશંકા કોન્સર્ટ જોવા આવેલ મેઘલ નામના યુવક સાથે વાતચીત કરતા જણાવ્યું કે મારી કાર જગ્યાએ ન હોવાના કારણે સર્વિસ રોડ પર પાર્ક કરી હતી કોન્સર્ટ પૂર્ણ થતાં અમે કાર લેવા આવતા જોયું તો વિન્ડોનો કાચ તૂટ્યો હતો અને અંદરથી પૈસા પાવર બેંક અને ક્રેડિટ કાર્ડ ચોરાઈ ગયો હતો પરંતુ ફોન ચોરાયો ન હતો બીજી બાજુ કોન્સર્ટની અંદર એકસો પચાસથી વધુ ફોન ચોરાયા હોવાનું સામે આવી રહ્યું છે પણ ફોનની કિંમત એક લાખ થી વધુ હોય તેવા મોંઘા પાંચ ફોન ચોરાઈ ગયા હોવાની ઘટના છે અમદાવાદમાં રહેતા વિશાલ નામના યુવકે વાતચીત કરતા જણાવ્યું કે મારા મમ્મી પપ્પા બહુ મહેનત કરીને મને આ ફોન અપાવ્યો હતો જેના હપ્તા પણ હજુ ચાલુ છે અમે સામાન્ય પરિવારમાંથી આવીએ આવીએ છીએ અમારી પાસે એટલા બધા રૂપિયા નથી કે ફોન ફોન ચોરાઈ જાય અને તાત્કાલિક લઈ આયોજકો ઉપર આક્ષેપ કરતાં જણાવ્યું કે સાવન પાર્ટી પ્લોટમાંથી બે થી ત્રણ હજાર કેપેસિટી હોવા છતાં પાંચથી દસ હજાર લોકોને એન્ટ્રી આપી દેવામાં આવી હતી સાથે એનો સ્મોકિંગના બોર્ડ મારે હોવા છતાં એન્ટ્રી થતાં જ સ્મોકિંગનો સ્ટોલ લાગ્યા હતા અને મોટી સંખ્યામાં લોકો ડ્રિંક કરીને આવ્યા હતા કોન્સર્ટની ટિકિટ વ્યક્તિ દીઠ

સવારના પાર્ટી પાર્ટી લોન્ચ માંથી જે હની કોન્સર્ટ હતું ત્યાંથી અને જેનું ફોન જાય ને એને જ ખબર ખબર પડે અને અને અમે લોકો તો સાધારણ છીએ મને છે કે મારા મમ્મી કેટલી મહેનત કરીને ફોન તો હજી તો હફસા ભરવાના બાકી જ મારા તો જેને પણ લીધું હોય તો પ્લીઝ પાછા આપી દેજો અને મેનેજમેન્ટ તમે જે લોકો કરો છો ને સરસ કરો યાર જેનું ફોન જાય ને એને ખબર પડે કે કેવું થાય છે તમારું ફોન નહીં ગયો ને એટલે તમને નહીં ખબર કે કેવું ફીલ થાય છે યાર કેટલા લોકોના ફોન લગભગ સો થી વધારે લોકોના ફોન ગયા છે અને એ લોકો કે તમે તમે ધ્યાન ધ્યાન રાખો રાખવાનું મેનેજમેન્ટ નો જવાબ છે તમારા તરફથી કમ્પ્લેન કરવામાં આવી છે હમણાં જ મેં કમ્પ્લેન ઓપ્લેન કરી છે બધા અંદર સાયબરમાં અહિયાં સર્કિટ પોલીસ સ્ટેશન ઉપર કમ્પ્લેન કરી દીધી મેં એ લોકો કે છે કે તમને ધ્યાન રાખવાનું તમને ધ્યાન રાખવાનું તો તમે લોકો શું કરવા કોન્સર્ટ કરાવો છો અહિયાં હની પાંચ હજાર લોકોની જગ્યા છે દસ દસ હજાર લોકો માણસ અહીં આવી જાય છે શું કરવાનું અમારું એક જ કેવું છે ઇવેન્ટ કે તમે લઈ બસ વસ્તુ ઉપર જ અમે લોકો ઉભાળો કરવાના છીએ આજ નહી તો કાલે પાર્ટી ક્વાર્ટે જઈને કોન્સર્ટ ઉપર જ જઈને બધા બેસી જવાના છે ઇવેન્ટ વાળાને જ કહેવાના છે કે અમારા ફોન નું શું પોલીસ પોલીસ નો કાર્યવાહી કરવાના છે અને પ્લસ કોન્સર્ટ માં ટિકેટ માં ચોખ્ખો છે સ્મોકિંગ ઝોન નો સ્મોકિંગ ઝોન અને સ્મોકિંગ ઇઝ નોટ અલાઉડ હા બરાબર સ્મોકિંગ થાય છે ત્યાં આગળ બહાર જ તમને સ્ટોલ હતા અંદર એન્ટ્રીમાં સ્ટોલ હતા બરાબર આ સિગરેટ ના ને ના એન્ટ્રી સ્ટોલ બટ અને પ્લસ બીજું કે ડ્રંક પબ્લિક બી બહુ જ હતું તો સિક્યુરિટી વાળા ચેક શું કર્યું આ લોકો શું ચેક કરતા એટલી બધી સ્મેલ આવતી હતી ત્યાંથી એટલું બધું આમ પબ્લિક એટલું બધું એ હતું ક્લાઉડ અને પબ્લિકનો બહુ જ ક્લાઉડ હતો આટલું બધું ના હોય તમારાથી મેનેજમેન્ટ કરો તો નોર્મલ કરો તમારે રૂપિયા જ કમાવા હોય તો બધે મળશે પણ આવું ના કરો પબ્લિક સાથે છેડતી બિલકુલ બી ના કરો અને મહેરબાની કરીને કોઈ આમ જનતાને તો ના જ મારી નાખશો પ્લીઝ મહેરબાની કરીને ફોન તો ચલો ઠીક છે વોલેટ પણ ચોરી થયા છે અને એક ભાઈ ના તો ગાડીનો કાચ ફોડી નાખે એનો તો જવાબ આપો હવે મેનેજમેન્ટ આપો અને લોકો બ્લેક બાર ટિકિટ વેચે એનું શું ધ્યાન ત્રણ ચાર હજાર થી સ્ટાર્ટિંગ થતી હતી અમે તો અમે લોકો તો ખર્ચો કરેલો ત્રણ ચાર હજાર નો એની સ્ટાર્ટિંગ હતી બ્લેકમાં લોકો બાર વેચતા છ સાત હજાર માં અને નકલી ટિકિટ પણ વેચાતી હતી મારા ભાઈબંધે પાંચ હજાર ની નકલી ટિકિટ લીધી